તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો અમારા ભાઉબા અત્યારે આવી ગયા, જો કાલે હતા ને લાલપા હવાર હવારમાં આવી ગયા હોય, જોઈ લો.
આવી જાય.
તો મિત્રો જુઓ, સાચી એક રિયાલિટી કહું.
હા.
યુટ્યુબ નું ખાતું બેંક ઓફ બરોડામાં ખોલાવતા જ નહીં, કેમ કે આજ હું એટલો હેરાન થયો હું ને, મહિનાની અંદર 7થી 8 ધક્કા ખાધા તો 7થી 8 વખત એનું પ્રિન્ટર મશીન એન્ટ્રી કરવાનું બંધ હોય.
કોઈ અદવા કર.
મારા બે યુટ્યુબનો પેમેન્ટ અટકાયા છે બેંક ઓફ બરોડાએ. એટલે યુટ્યુબ માટે તો હાવ ફેલ બેંક, બેંક ઓફ બરોડા ખોલાવતા જ નહીં ખાતું. હું આજ છે ને ઝઘડો કરીને આવ્યો બેંકમાં.
તો લાલભાઈ ઝઘડો કર્યો તો એના યુટ્યુબ ચેનલમાં જોઈ લેજો કે બેંકમાં હું બોલ્યા નહીં બોલ્યા આપણને ખબર નહીં, પણ હું જેવો એવો એ શોરૂમમાં એસબી શોપિંગમાં એન્ટર થયો તો લાલભા હોય કાર્ડ થઈ બેઠા હતા ને અમારા ભાઉબા ને ભાઉબા, આપણે ઓપનિંગ તારીખ?
પૈસા નહીં આલે એમને. બસ. તારીખ આપણે પહેલીથી 5 તારીખની અંદર કરી દેવાની.
પહેલીથી 5મી તારીખે આપણે એક ઓપનિંગ છે અને એ ઓપનિંગ તો હનું છે, ભાઉબા કે ભાઉબા હનું.
5 તારીખની અંદર. એ આપણે રેત
મને કહેતા નહીં, મને કહેતા નહીં આવતું, શું કહેવાય એને?
કન્સ્ટ્રક્શન લાઈનનો માલ સામાન બધો રાખવાનો આપણે.
બધું વસ્તુ રાખવાની, બધું.
રેત, કપચી, સિમેન્ટ, લોખંડ, બધું બધું રાખે, બધું ચાલુ.
ઓકે, અને અમારા જેવા પગાર ઉપર રાખજો, વાંધો નહીં. અમે તો અહીંયા આવી જાવ હોય કુદીન ડાયરેક્ટ અમારા વંડા બાજુમાં જ છે.
ઓફિસમાં આવી.
આ તો રાધેભાઈ નહીં પણ દરવાજો બંધ રાખો. તો અમારા ભાઉબા નવો ધંધા અમુ જઈ જાય તો ભગવાન એમને બહુ ખુશ રાખે અને બહુ પ્રગતિ કરાવે એવી ભગવાન માતાજીને પ્રાર્થના. હેલો.
1થી 5 તારીખમાં ગમે તે ટાઈમે કરી દેવાનું.
એવું એમ ના બોલો, મારે બિલ લઈ જવાના. તો મળીએ પછી, કેમ કે હાલ થોડું કામકાજ ચાલુ છે, અંદર મીટિંગ ચાલુ છે ઓફિસમાં, એટલે આપણે થોડી રૂમ પાડે કોઈ મેળ આવે એમ નહીં. તો આપણે આવી ગયા માહીના દુકાને અને ઘડીક વાર બેસીએ 5-6 મિનિટ અને પછી જવું છે જમવા.
બસ આ આવું રે થોડી વાર, 10-15 મિનિટ. થઈ ગયું રેડી? બાકી હજી?
ને માહીને જણાવતા ફોન ચાલુ જ હોય છે.
હા, થઈ ગયું, બનાવો.
ને અમારા ગુલી
હે ગાઈસ, એ આ બની જાય લોકો.
હાલ મારું શૂટિંગ મારો કટ લઈને આવ્યો એટલે હું એમાં કાવતો રહ્યો.
એ આ હેલો,
બોલ ગુલી.
બ્રેક લાઇનર માટે
કાંઈ નહીં. હા,
આવા તો એમ નહીં, આવા તો બધા બ્લોગરના મોટા હારે જ સવાલ હોય.
બ્રેક લીવર કે બ્રેક લાઇનર?
બોલ દિલી, બોલ ગુલી, બોલ
કાલે આપણે આજે જ ને.
ના આપણે તો બોલી હું કાલ બનાવીને આવ્યો ને
વિપુલ.
Okay okay,
બાબા,
અમદાવાદનું વિડીયો બનાવીને આવ્યા હતા, નાખી દીધું, જોઈ લે.
black lever, brake lever.
કોણ કોણ ગયા હતા?
હા, હું કાલ ઘેરથી બનાવીને જ નીકળ્યો હતો, પણ અમદાવાદનો ટાઈમ ના મળ્યો, કેમ કે વાગી ગયા હતા 11, એટલે શૂટિંગ કરવાની મજા ના આવી ખરેખર.
એ આ કોઈ વાંધો નહીં.
ને એક વસ્તુ ખાવા ગયા ને તે અફસોસ થઈ ગયો.
ચમુ ખાવા ગયા હતા?
પેલા શું કહેવાય, આ હું તો યાર નોમે ભૂલી ગયો.
છોલે ભટુરે, આલુ પરોઠા, સેન્ડવિચ, વડાપાવ, મોમોઝ, મોમોઝ, sandwich,
ના ના, પિઝામાં આવે ને પેલા શું કહેવાય, વડાપાવ એવું નહીં, દેશી નતું યાર, શું કહેવાય એનું નો?
slice સ્લાઇસ.
હા, લાઈટ પેલા કોક અંદર વચ્ચે ભરેલું આવે લીલા પત્તા વાળું, burger.
burger, burger, Burger.
તો બલ્લુભાઈએ ખાધો બર્ગર ને મને કોક મંગાવેલો રોલ, તે ના રોલ ભાઈઓ ને બલ્લુભાઈ તો બર્ગર ખાઈ ગયા, પણ રોલ મેં પછી અડધો થોડો ખાધો ને પછી જે કોલ્ડ ડ્રિંક આલી હતી કોકો કોલા, એ આપણે પીને પૂરું કર્યું.
હા, કે હા, બરોબર.
પણ કહેવામાં આવે ને કે આપણને એ વસ્તુ ના ભાવે તો ના જ ભાવે, તો ના જ ભાવે. શાક ને રોટલી હોય એટલે આગળ મજા ના આવે. ને માહી જો માહીને આવું એટલે માહી કોઈ કોમ જ લાગ્યો હોય છે, કેમ કે કોમકાજ કોઈ બીજું હોતું નહીં. ને આપણે જઈએ હવે ઘરે, તો ઘરે જમીન આવીએ પછી શોપિંગમાં, ને શોપિંગમાં ટાઈમ કાઢીએ આપણે.
એવું નહીં, એવું નહીં, આ છોકરા હમણાં બગડ્યા થોડા.
આ તો એ તો મેં કહી દીધું વિડીયોમાં ચોખ્ખું કહી દેવાનું આપણે કે માહી ભાઈ બગડ્યો હવે ને માહી જે હતો આપણે માહી રહ્યો નહીં, પણ હવે માહીને પાછો લાવવા માટે કરવું હું એ તમે કમેન્ટ કરજો.
એ એ એ એ ભાઈ, એ ભાઈ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ કેમેરો કરો.
હા હા, એ તો પબ્લિકને ખબર પડી ગઈ છે, ચાહક મિત્રોને ખબર હશે કે માહી કઈ રીતે બગડ્યો હોય, કેમ કે માહી આપણે દેખાતો નહીં.
હું કહું શું બગડ્યો ખાલી મને કહો ને ભાઈ. એ દેખાતો નહીં લે, પણ હું એ દાડે વચ્ચે બે દાડે ડીસા હતો. જો શનિ રવિ હતો વચ્ચે, તો એ મારા ઘરે પ્રોગ્રામ હતો ને તમને ખબર હે કે નદી આવી તો ભાઈ પાછો આવે એમ હતો જ નતો.
હમ હમ
આ સાઈડ લો મારા આ ભાઈ કેમેરા
વાંધો નહીં, હવે બગડ્યો છે બગડ્યો, એમાં કરી કોઈ આપણે કોઈ નહીં, એ તો આપણો પ્રશ્ન હે નહીં, સુધરી જાય તો સારું છે. જો
હું હાચાઈની વાત લાવતો હતો, એમાં ભાઈ કેમેરા હું હાચાઈ
હાચાય નહીં, હાચાય નહીં, હાચાય નહીં.
હાચાઈ નહીં, હાચાઈ.
હું સાચી વાત કરી રહ્યો હતો, એમાં ભાઈ બોલો કેમેરા બંધ કરે. બોલો શું કેવું? આના આમાં કરો તમે, આના આમાં કરો, આના આમાં કરો.
એ તો કેમેરો ભાઈ અમે હાલ અમારે એ તો વાંધો નહીં, થોડો કટ પાડતો હતો, કટ પાડતો હતો.
અમાર ભાઈ અમારે એક વસ્તુ સમજી લે, અમારે અમારે
આપણે જો આ નહીં આવડતું
આ નહીં આવડતું, ડાયરેક્ટ બોટલથી કટ
અમારે અભડ
ના,
મારતો, બોટલથી કટ મારતા.
અભડ અમારે અમે વ્લોગર સમાજના બધા એક માણસો છે.
બોટલથી કટ પાડતો હતો.
તો હું બ્લોગર સમાજમાં નહીં આવતો?
હા ના, હમણાં જ નહીં આવતો.
કોણ હમ અલગ હે, અમે કે સાથ મત જોડો,
અરે ના લ્યા.
હમ અલગ હે, હમ હમારે સાથ તુમ ના જોડો.
હમ અલગ હે, અમે કે સાથ મત જોડો. તને ખબર હે? કારણ કે તારો ઠેકાણું હતું, અમે તો બધા દિલ્હી વ્લોગ વાળા,
તો તાર ડેલી આવી જવાનું.
તો મારે
તું આવતો ડેલી તો અમારે મજા આવે યાર,
દિલ્હી વ્લોગ વાળો હોય ને તો ચાલે.
કઈ જગ્યા બોલો, દિલ્હી કઈ જગ્યા?
ગમે તે આટલા એટલા ઉપર આવી જવાનું
આબા ના હોય જો ઉભા થઈ કેમેરો ચાલુ લે ભાઈ, આ ચાલુ
તો હમણાં દેખો કે અમુક જવું ભાઈ મારા જોડે આવી જવાનું.
પણ મારે જો
જો એક અત્યારે નવો બ્લોગર પાછો અત્યારે વિપુલ, તો હું જઉં છું હવે સ્ટુડિયો, હવે ખાવા નહીં જઉં, હવે જઉં ડાયરેક્ટ
કોણ વિપુલભાઈ,
લે, હું આવું, હેડ હું આવું.
સ્ટુડિયો ને ડાયરેક્ટ આપણે કટ લેતો જઈએ બેઠો બેઠો. કઈ રીતના કટ લઈ મને ખબર નહીં.
પણ એમાં હું
કે મને કહેતો હતો કે મારું આખું કોક આખી સિસ્ટમ કોઈક અલગ બનાવવા માગે છે, એટલે હું આ રીતે બ્લોગ નહીં બનાવવાનો, તો કઈ રીતે બ્લોગ બનાવે તો આપણે જોઈએ સ્ટુડિયો ઉપર જઈને.
આખી સિસ્ટમ આખી અલગ છે, એ આપણે બતાવશું જૈન.
કેમ કે હાલ બનાવવા જ આવ્યો છે, કેમ કે ઘરેથી જમીન આવ્યો હું લગભગ 12 વાગે જાગ્યો ને એટલે એ તરત વિપુલ જમવા આવ્યો, જમવા આવીને હવે સ્ટુડિયો પર આવ્યો. તો આપણે હવે જઈએ સ્ટુડિયો.
મારે થોડું કોમ હોય એટલે ભાઈ હાલ જો બધું, કેમ કે આજ કે કાલે બધી
ના વાંધો નહીં, તમે મજા
દિલીપ
ગાડીઓ આવવાની ને, તો એમાં બધું કોમમાં લાગ્યો બધું સાફ.
ના તો ખાલી મજાક કરું હું, આ તો ખાલી માહીને કાયો કરું એમ કરીને હેરાન કરું હું માહીને, એવું કોઈ નહીં, અમે માહીને બધા ભેગા જ હોય, પણ માહી બ્લોગ બનાવવા સૌથી સારું, આપણે ટાઈમ જાય બીજું
એ
ના આપણે વ્લોગ બનાવીએ પણ આપણે ટાઈમ એટલે મળતો નહીં, શું કરું હાલનું?
કોઈ.
લા વ્લોગ હું ઉતારું તો હવે પેલા કણ જઈને ફોટો પડાવતા જઈએ.
હા
સેલ્ફી
તો આપણે આવી ગયા હે દિલીપભાઈના યુટ્યુબર, યુટ્યુબ ફેમિલીના મેમ્બર છે, એ વિડીયો જોવી છે દિલીપભાઈના અને અમારા વિડીયો જોવી છે, તો એને ફોટો પડાવવા આવ્યા છે, જોઈ લ્યો.
ચાકો
ના બરોબર આવો ને.
તો હવે આપણે દિલીપનો વ્લોગ ચાલુ જ છે. હા આવી જા, કશું કટ નહીં થાય,
હા આવી જાય બધા રોલ આપમાં આવી જાય કરે.
અમે કટ કરતા જ નહીં, ચાકો બધા લઈ જ લઈએ.
ટેન્શન ના લ્યો, અમે બધું આવી જા.
ના આ તો માર તો હું બિના કટ વાળો માણસ છું, બને ત્યાં
120 કિલોમીટર યાદ
ક્યાં આગળથી આયા?
કટ ઓછા મારું, જે આવે રિયલ મૂકી જ દઉં.
કડી જોડી પાટણ આ કલોલ.
કલોલ કલોલ જોડી કુલેત્રા.
એ કુલેત્રા ગામ છે એમ ને?
કલોલ બાજુ.
બરોબર.
તો આપણે કાલ જવાનું જ છે, એ મકાન જવાનું એરિયામાં આપણે મહેસાણા જવાનું છે.
શું આગળ
પછી આ રવિવારે મહેસાણા, પછી સિદ્ધપુર ને બીજું કયું ગામ કીધું
આ રવિવારે કડી.
આપણે જવાનું કળી છે, સિદ્ધપુરે, સિદ્ધપુર, વિસનગર, મહેસાણા અને કડી લગભગ ચાર.
હતું? કડી. કડી કયું હતું? કડી, કડી સિદ્ધપુર. હા, કડી ત્રણ જગ્યાએ જવાનું રવિવારે ઓપનિંગમાં, તો આપણે જવાના છો અને આપણને આમંત્રણ મળી ગયું છે.
તો આવું યાર મહેસાણા એ તો મને મળ્યું,
હે ને જે ભાઈ એજન્સી લીધી મહેસાણાની અંદર, મને ખાસ ખાસ કીધું કે તમારે આવવું જ પડશે, કેમ કે જે જે અમારી એસબી સ્ટાફમાંથી દરેક મિત્રોને કીધેલું હોય.
એ તો આમંત્રણ. હા,
નહીં તો મેં મોલ્યા વિડીયોમાં જણાવ્યું હતું કે મને ખાસ ખાસ કીધું, તો આપણે જાશું, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
મુયા આવ્યો હંગા,
ગુલી આવશે.
હું આવવાનો, હું આવવાનો.
હા, તો આપણે માહી પણ આવશે, બધા આવજો. આપણે તો ના પાડીએ, આપણે જો લઈ જવાના એ તેડીને ભાઈ
ક્યાં આગળ જવાનું? ક્યાં જવાનું?
ખબર નહીં ભાઈ, ચેક કરીએ.
મહેસાણા.
મહેસાણા એજન્સી ઓપનિંગ.
અને અમે આવ્યા હતા ગયા હતા.
એ ઓપનિંગ રવિવારે.
ઓકે.
જય માતાજી મિત્રો, તો અમે આવ્યા તો સ્ટુડિયો ને વિપુલના અહીંયા આપણે આવ્યા હતા સુરદાસ, તો જોરદાર એની એક્ટિંગ છે, તો અલગ અલગ અવાજ કાઢે છે, તો આપણે જોઈ લઈએ.
તો દરેક મિત્રોને મારા જય જય રામદેવ પીર. DK ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. કારણ કે તમે તો બધા જ મને ઓળખતા હશો, કારણ કે ગબ્બર ઠાકોરના સ્ટુડિયામાં આ પોતે સુરદાસ હતા જ. અને જ્યાં તમે ઇન્સ્ટામાં જોશો ત્યાં મારો પરચો હશે જ, કારણ કે બે ડિસ્પ્લે નથી આપણી જોડે, એટલે ગમે ત્યારે સુરદાસના પરચા દોસ્તારો હોય જ છે. જેનું કોઈ ના હોય એનો ઉપરવાળો પણ જરૂર હોય છે. એટલે હમણાં એક ગાડીનો હોર્ન પણ વગાડી શકો છું. આર્યો મિત્રો,
મોર બોલાવજો, મોર મોર મોર
તો મિત્રો આર્યો સરસ
તો જય માતાજી મિત્રો, તો જે મહેસાણામાં એજન્સી લીધેલી ભાઈ આવ્યા છે, તો આપણે એમની મુલાકાત લઈ લઈએ અને બે સવાલ તેમને પણ પૂછી લઈએ.
આપણો 27 તારીખ રવિવારે ઓપનિંગ રાખેલું હોય, 84 પટેલ સંકુલ, ગુગલ ગોમ, મહેસાણા.
ઓકે.
બધા એસપી હિન્દુસ્તાનીના દરેક ચાહક મિત્રો પધારવા નમ્ર વિનંતી.
ના, અમે પણ જવાના છો, હું, અર્જુન ને અમારા વિપુલ ને શ્રવણ, આખી ટીમ અમારા બ્લોગરની જે છે આખી ટીમ જવાની છે. પણ વિડીયોનું પછી જોઈએ એ તો પછી કહે, એ તો તમને કે વિડીયો આવીએ ઉતારશું, 100% વિડીયો ઉતારશું. ત્યાં આગળ આપણે મહેસાણા કઈ તારીખ છે?
27
27 ને રવિવાર.
રવિવાર 12 વાગે
રવિવાર ત્રણ એજન્સી કઈ કઈ જગ્યાની?
બેચરાજી, શંખેશ્વર, મહેસાણા.
તો ઇલ્લુ હવે રીશે બળ્યો હોય ને રોહિત મંચુરિયન ખાવા લઈ જાય ઇલ્લુ ને. ઇલ્લુ ચો જોઈ?
ભાઈ, મારા બ્લોગમાં તમે જોઈ લેજો, એને મેં દિલીપને ફોન કર્યો અને રેકોર્ડિંગ હા આપણા ફોનમાં અંદર, બરોબર, ઓટો સિસ્ટમમાં. તો દિલીપને
ખવડાવવાનું મંચુરિયન હોના કીધું, દિલીપે ચોખ્ખું મને ના પાડ્યું હોય તો હું છોકરાને મારા ઘરે લઈને હેડ્યો, મારા ઘરે ખવડાવી દઉં. આગળ.
ના, ઘેર નહીં જાવ. એ લુ, આ તો ઘેર લઈ જાય હો, ઘેર ના જાતો.
હા,
કેમ આવ્યો કે?
ઠંડુ પાણી પીવું, ઠંડુ પાણી પીવું, ઠંડુ પાણી પીવું, ઠંડુ પાણી
ના ના ના. તો એલું બકાવ આવ્યો કે મારે ઠંડુ પાણી પીવું એમ કરી રોજ છેતરીને પાણી પી જાય ઠંડુ, પછી શરદી થઈ જાય એને. નહીં પીવું મારે હો હું.
હા, પીવા દો.
તો એટલું ઠંડુ પાણી પીવા જાય જો.
ઠંડુ પાણી આય, બરફ જેવું પાણી.
ના, મારવાનું ભણવા બેઠો હે ને આરે એકલો જ નાટક કરે ખાલી, મોનતો જ નહીં આપું છું. આ બરફવાળું એ રહ્યું, મેલ દે પાછું, મેલ દે.
બીજું લાવો.
બરફવાળું ના પીવાય, બરફવાળું ના પીવાય.
આ પાણી પડ્યું.
બીજું હોય તો પી, થોડું ઠંડુ માપનું હોય ને એવું.
બીજું નહીં, બે ઠંડાજી.
હોવાનું
આ પેલું કોઈ પડ્યું.
ઓન કરજે. તો એટલું ઠંડુ પાણી પીવા બેઠો, જોઈ લો.
ઊનું.
ચો ઊનું
આ જો તમે જો લો.
લાવો. ઓન કરો. હા, લે ઊનું હોય.
હા,
ચાલો તો પીવો. એટલું ઠંડુ પાણી નહીં પીતો, આ તો હું બકાવતો જ નહીં. સારું પી લે હો.
આવા જેમ હોય મેંદા હોય ને.
હા, બધાને મેલ દઉં હો, મેલ દઉં ને. સારું.
ઓ પા, નવી સાયકલ લઈ આવો કો.
નવી સાયકલ લાવી હે તો એલું નવી સાયકલ લાવી હે.
નહીં,
ચો જાય સાયકલ નહીં પછી
મેં ભણવા જાય.
ને યાર ભણવા જતો નહીં, બકાવી ભણવા તો પેલો બેઠો જોઈ. તું તો ખાલી નાટક બધું વસ્તુ મંગાઈ મંગાઈ બધું ફરી જ હોય.
ઓય ઓય
શું હોય હોય કરે.
ઓય, મેં તો ભણવા જાઉં.
આ બાર મંદિરમાં જાય ને તો નાસ્તો કરીને આવતો રહે. ખાવા જ જાય ખાલી પૈસા ખાવા જ જોઈએ.
નો નોકયા હ પાછળથી લખું.
હે
નોકયા હ.
હું નોકરી હે મકઈ.
એકડે
હા, ભણજો આ એકડી બોલો.
એક, એકડે એક, બગડ બે.
હા,
મારો તગડ ત્રણ, મારા આઠ.
પછી કશું નહીં આવડતું અને ભણતા ભણતા કોઈ નહીં આવડતું. આતી હોય આવતી એટલે હતી આવો હતી નો લાય હતી હોય. હા, યા યા યા. આ મારે હતું બાર રોવી જો, હતું બાર રોવી છે. શું આવું કે આપણે પાટણ જવું? આમ તાજ આમ પેલો આવું આ વિડીયો આ વિડીયો, આ ફોન ચાલુ, ફોન ચાલુ. હઈ હઈ હજુ હજુ. આ માં બહુ રિહાળી છે, આ દીકરી બહુ રિહાળી છે. વાનું એલું સમજાય, એલું સમજાય છે, આમાં સમજાય. આમ કરજે, આમ કરજે. આ એલું ગોળ કર, એલું ગોળ. અલે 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 અલે. તો વનુ પણ આવી ગયો, જોઈ લો. ભણવા તું ભણવા બે. આ તો આપણે ફેલ ગયેલો અમે એલું તો આપણે વાંધો નહીં.
હેરાન ના કરો કે બાપડી. હા, જોડો તા જાવું, તા જાવું. આ જોડો જોડો, એમ ભાઈ ઉતારો, એમ ભાઈ હું ઉતારું, હું ઉતારું. જોડો, ટાટા, બાય બાય, ટાટા. તો આપણે એટલું હવે હોઈએ. ગુડ નાઇટ કહી દે.
Good night.
Good night.
તમને અમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ના મને ટીમને લાઈક કરજો.
છેલ્લે હળવું બોલી ગયો ને. ગુડ નાઇટ કહી દે.
Good night.
Good night ચાર મિત્રો.
Good night. તમને અમારો ગમે તો લાઈક શેર કરજો ના.
એમ ના, કાલે મળશું નવા, આ કાલે મળશું નવા બ્લોગ સાથે.
તમને અમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો. અમારા મિત્ર ચવન ટીમને લાઈક કરજો.
સબસ્ક્રાઈબ કરજો. મિસ્ટર સવા તો જેમ કઈ આપણે વિડીયો ઉતારી રહ્યા એમ હતો, ખાવાનું બનાવતા એમ હતો.
તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો.
Okay, bye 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 bye. Tata, bye bye.
Tata. તમને.